5 મિનિટ ના ઉભા રહે, 30 મિનિટ ઉભા રહે. ગુરુ ભક્તિનું સમ્યક દર્શન થાય. દર્શન કર્યા જ કરે, કર્યા જ કરે, એનું જીવન જ વેદ હતું, ઉપનિષદો હતા, ગીતા હતી, વચનામૃત હતું. આ બે લીટી હું વાંચું છું, તમે વિચારો શા માટે આવી પ્રાર્થના એમને કરવાની જરૂર પડી. 36ના પાન પર છે. આજે શુભ દિવસ બારસ પર્વની છે. 5:30 વાગે સવારના પ્રાર્થના કરી છે તો બુદ્ધિ, શક્તિ, તેજ, પ્રકાશ કાયમ રહે. સત્સંગમાં કાયમ ટકી રહેવાય એવા આશીર્વાદ આપજો. બધા જ બેઠા છો, વિચારજો, યોગી મહારાજને આ વાત શા માટે કરવી પડતી હશે? સત્સંગમાં કાયમ ટકી રહેવાય એવા આશીર્વાદ આપજો. સંપૂર્ણ પુરુષ કરોડો માનવી મમતાને ભૂલાવી નાખે તેવું સ્વરૂપ, ગરીબ સાધુ, અસ્તિત્વ ખોવાઈ ગયેલા પુરુષ જ્યારે વાત કરે ત્યારે આપણે વિચારમાં જવું જોઈએ, વિચાર કરવો જોઈએ. સત્સંગમાં કાયમ ટકી રહેવાય એવા આશીર્વાદ આપજો. સુહૃદ ભાવ ભગવાનના ભક્તોમાં રહે તેવા ગુણ આપજો. જ્યારે જ્યારે યોગી ગીતા વાંચો ત્યારે 36માં પાનાના બે લીટી વાંચી લેજો. સુહૃદ ભાવ સમજાવો છો બંને ભગવાનના ભક્તોમાં રહે તેવા ગુણ આપજો. ફરી સમજાવું છું, આપણે બધા જ યોગ ભ્રષ્ટ આત્માઓ છીએ. એક તો નિષ્ઠા ગયા જન્મની છે જ, ગયા જન્મે માર્ગે ચડેલા છીએ જ. કોઈ ભગવદીનો સંગ નહીં મળવાના પાપે કરીને ત્રણ વાતે થાપ ખાધી છે.
પહેલી વાત સુહૃદ ભાવ. સુહૃદ ભાવ અનંત વાતોમાં શ્રેષ્ઠ વાત છે. પછી મેં આત્મીયતા સ્વરૂપે મૂક્યું, હવે હું ભૂલકું સ્વરૂપે મૂકું છું. ભૂલકું એટલે સુહૃદ સેવક. કોઈ આત્મીય બને કે ન બને, હે મહારાજ મને બનાવજો, સુહૃદ ભાવ આવી જ ગયો. આમાં સ્વામીજીએ લખ્યું સુહૃદ ભાવ, જેને સુહૃદ ભાવ દ્રઢ થયો એને કોઈનો અભાવ ગુણ ના આવે. આપણા અંતરને આજે તપાસા કરજો. નહીં જેવો સામાન્ય પ્રસંગ બને એટલે જય સ્વામિનારાયણ કે પ્રસંગમાં કાંઈ ન હોય. પોતાની રૂમમાં પોતે સૂતા હોય અને બાજુમાં કદાચ કોઈ બોલતો હોય તો આપણે એને ખખડાવી નાખીએ કે બહાર જા. એના કરતા તું બહાર જઈને સૂઈ જાય ને. રૂમમાં બોલનારને બોલવા દેવું જોઈએ. તું લોબીમાં હોઈ જા, મંદિરમાં હોઈ જા, ડેરીએ જઈને સૂઈ જા, કોઈ નાતો પાડવાનું છે નહીં. ભલે બીજાને કોઈ ભાન નથી, આપણને તો ભાન હોવું જોઈએ. સામાન્ય પ્રસંગે તો આપણે બધા આત્મીય છીએ જ. પ્રથમ સોરને આજે હું ફરી સમજાવું છું. પહેલો વિવેક છે પોતાના અવગુણ જોવા અને ભગવાનને ભગવાનના ભક્તોના ગુણ જોવા, અને પોતામાં રહેલા જે અવગુણ ખટકો રાખીને તેને ટાળવા માટે નિરંતર પ્રયત્ન કરવો, મીન્સ સ્વાધ્યાય ભજન કરીને રાત્રે સૂવું. હું તમને બીજું બી શીખવાડી રહ્યો છું કે રાત્રે શું કરવું. ગુણાતીતાનંદની વાતમાં લખી કે ચાર વાત, અનંત વાતો કરી, પણ ચાર વાત જીવનું જીવન છે. અનંત વાતો કરી, અનંત શબ્દનો તોલ કરજો, બે ચાર વાતો નથી કરી, અનંત વાતો કરી. એમાં ચાર વાતો જીવનું જીવન સારનો સાર. આજ્ઞા નિજાત્માનો બ્રહ્મરૂપમ, ઉપાસના અક્ષર પુરુષોત્તમ મહારાજનો સેવક, એકાંતિકમાં પ્રીતિ, સત્પુરુષ સાથેની પ્રીતિ. મધ્ય 54, પ્રથમ 54, સારંગપુર 10, સારંગપુર 7. ભગવતી સાથે સુહૃદપણું.
એક વડીલની સાથે ઘરમાં સુહૃદપણું રાખીએ, સંસાર ઉજળો થઈ જાય. 1960 પહેલા કેવા સંસ્કારો હતા. આજ તો જાપાની રમકડાની જે પ્રજા પેદા થઈ છે, જેનું મેન્ટલ પ્લેટ એટલું બધું પાતળું છે આજની જનતાનું, નહીં જેવો સામાન્ય પ્રસંગે અભાવ, ભાવફેર, અરુચિ, ઉશ્કેરાટ, ક્રોધ, અંતરાય, આંટી, બેવફાપણું, પ્રસંગમાં કાંઈ ના હોય. એટલી પ્લેટ 1960 પહેલાની જનરેશન હતી અને 60 પછીની જનરેશનમાં આટલો ફેર પડી ગયો છે. સંઘ બળવાન છે, કાળ બળવાન છે, દેશ બળવાન છે, સમાગમ બળવાન છે. વર્ષોથી 1966થી સુહૃદભાવની વાતો કરું છું. સુહૃદભાવ સૌમાં રાખજો, પછીનું વાક્ય છે. યોગી મહારાજ હસતા હસતા કે અમને બધા સારું વર્તતા હતા તો બધા સુહૃદભાવ રાખે, કોઈ ભૂલ કરી હોય ને તાર સુહૃદભાવ રાખે, એ કૃપા પાત્ર કહેવાય. કોનાથી ભૂલ થવાની નથી, તમારાથી નથી થવાની. તમારી જાતને પૂછો છો તમે, રાત્રે સ્વાધ્યાય ભજન કરો છો? મામાનો કાગરને આમ ફેંકી નહીં દેતા. આદિક સંતો અને તમે બધા વડીલો ફરી વાંચ્યા જ કરજો. બે શબ્દ નકામા છે, એમાં શું મને ખબર છે, હું જાણું છું. હવે આપણે જીવવાનું છે. 4 મે ભરૂચની ધરતી પર ઉજવાય કે ન ઉજવાય એની જોડે મારે કોઈ સંબંધ નથી. 2 વર્ષમાં પૂરું નથી થવાનું. બહુ મોટું કામ છે, પ્રયત્ન કરવાના જ છે. જિંદગીનો સમય ન બગડે બસ, એટલે હું સ્વાધ્યાય ભજન કરવાની વાત કરું છું. પ્રથમ 16 પેલી વાત કરી લઉં. બીજો વિવેક પ્રથમ 16નો છે, પરમેશ્વર અને સંતના વચનને વિશે ક્યારે સંશય નહીં. યોગી મહારાજના વખતમાં દરરોજ 2 જણનો સમાગમ શોધીને જવું, શોધી રે. યોગી મહારાજનો ભૂલે છું કે કોઈ 2 મિનિટ વાત કરે તો એની પાસે હું બેસું જ, એનો સ્વભાવ ન જોઉં, એની પ્રકૃતિ ન જોઉં. આ બધા બળદિયાઓ તો બેઠા છે, સ્વભાવ પ્રકૃતિ જો, આના સમાગમમાં બરકત નહીં હોય. જ્યાં જ્યાં જેટલું સારું મળે એટલું તો ગુણાતીતાનંદ સ્વામી 44 જણને ગુરુ બનાવ્યા, હાઈએસ્ટ રેકોર્ડ તોડી નાખ્યો. જેનું જેટલું સારું એટલું લઈ લેવાનું. જય સ્વામિનારાયણ. અને ભગવાન સ્વામિનારાયણે કહ્યું કે ગોપાલ સ્વામીનો સમાગમ, ગોપાલ સ્વામીની આજ્ઞામાં સૌ રહેજો. બીજો વિવેક પ્રથમના સોરનો. હું વિવેક બોલું એટલે સોર તરફ જતા રહેજો સીધું જ, મારે પ્રથમ સોર બોલવું ન પડે, ધ્યાન રાખજો.
બીજો વિવેક, સંશય. પરમેશ્વરના વિશે તો અવગુણ ભાસે જ નહીં, ભાસે જ નહીં. ગોપાંશને સ્વીકાર ન થઈ શક્યો. એમની બુદ્ધિ શ્રાપિત, એમના ગુણ શ્રાપિત, એમની સમજણ શ્રાપિત, એમના અંગ શ્રાપિત, બધું શ્રાપિત થઈ ગયું. પછી ભગવાન ધકેલે કે ન ધકેલે ધરતી ઉપર, જે કરવાનું છે એ ન થાય. બાકી તો બધી તપસ્યાઓ કરોડો જન્મથી બધા કરે જ છે. ઓરિસ્સામાં હજારો માણસ એવા છે કે ભૂખ નથી મળતી, ઉપવાસ કરે જ છે, નથી ખાવાનું મળતું. મિઝોરમમાં નથી ખાવાનું મળતું, કરે જ છે ઉપવાસ. હિમાલયમાં ઠંડીમાં બધા શરીરમાં કઈ ઓઢતા નથી, જે સ્વામિનારાયણ ઠંડીને ઠંડીથી શરીરની ચામડી બાળે જ છે. 200-400 વર્ષના સંતો હિમાલયની ગોદમાં છે જ. નસીબ નથી ઉગ્યા કે શુદ્ધ સનાતન જીવંત ઉપાસનાનો યોગ થયો હોય. કેટલા નસીબદાર છે વિચાર કરજો. 400, 600, 600 વર્ષની ઉંમરવાળા હિમાલયની ગોદમાં ઘણા છે, શરીરને સૂકવી નાખનાર ઘણા છે, પ્રચંડ મહાત્માઓ જ્ઞાનીઓ ઘણા છે, ધ્યાનીઓ ઘણા છે. શુદ્ધ ઉપાસના આપણે કેટલા બધા, સદા સાકાર ઉપાસના, સદા દિવ્ય સાકાર ઉપાસના.